કાવ્ય બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવી રીતે મિત્રો આપણે કેનવાસ લઈ લેવાનું છે કોલર કાપવા માટે. તમારે કોઈ પણ સાઇઝનો મિત્રો કોલર કાપવાનો હોય તો આ રીતનું તમારે કેનવાસ લઈ લેવાનું અને પછી આને આવી રીતે ડબલ ફોલ્ડ કરી અને વિડીયોમાં જે રીતે જુઓ તમે એ રીતે તમારે માપવાનું. તો અહીંયાથી મિત્રો આપણે આ રીતે માપો એટલે આઠ ઇંચનું હોય, પછી આ રીતે મિત્રો આ ત્રણ ઇંચે આવી રીતે મિત્રો માર્ક કરવાનું. ત્રણ ઇંચ સુધી મિત્રો સીધું આવે અને પછી જે ઉપરનું માર્ક છે એ ચાર ઇંચે આવી રીતે ઉપરનું માર્ક આવી રીતે ચાર ઇંચે કરી દેવાનું મિત્રો. તમે વિડીયોમાં જુઓ એ રીતે તમે પણ કોલર કટિંગ કરજો તો પણ પરફેક્ટ તમને કોલર કટિંગ મિત્રો આવડી જશે, કારણ કે આ રીતે મિત્રો જે કોલર કટિંગ કરીએ એ પરફેક્ટ ફિટિંગ આવે છે. તો આપણે આ રીતે જે ચાર ઇંચનું નિશાન આવ્યું એ જગ્યાએથી આપણે જે ત્રણ ઇંચનું નિશાન છે એને આવી રીતે આર્મોલની ફૂંટ રાખી મિત્રો. આ રીતે તમારી પાસે જો આર્મોલની ફૂંટ મિત્રો ન હોય તો તમે જાતે પણ આ રીતનું ડોટ ડોટ કરીને પણ દોરી શકો. તો આવી રીતે તમારે વિડીયોમાં જે રીતે તમને બતાવું છું એ રીતે તમે આવી રીતે દોરી લેજો. પછી તમારે મિત્રો જે રીતનો કોલરની પહોળાઈ રાખવી હોય અને આ રીતે મિત્રો તમારે કોલરનું જે માપ આવ્યું હોય એ તમારે આવી રીતે ચેક કરી લેવાનું અને અહીંયા તમારે મિત્રો માર્ક કરી લેવાનું કે કેટલા ઇંચનો કોલર તમારે બનાવવો છે. તો આ રીતે મિત્રો માપ કરી લેવાનું. તો આપણે મિત્રો પંદર ઇંચનો કોલર નાખવાનો હતો એટલે પંદરના બીજો ભાગ સાડા સાત. આવી રીતે મિત્રો હું સાડા સાતે માર્ક કરું છું. તમારે કોઈ પણ સાઇઝનો કોલર બનાવવો હોય તો તમારે તમારી રીતે જે સાઇઝ હોય એ રીતે માપી અને એમાં માર્ક કરી લેવાનું. તમારે વધારે મોટો કોલર નાખવાનો હોય તો તમે વધારે કેનવાસ લઈ અને એ રીતે કરી શકો. અહીંયા મિત્રો આપણે જે પહોળાઈ હવે રાખવી હોય એ પહોળાઈમાં આપણે માપ લઈ અને આ રીતનું પાછું વિડીયોમાં તમે જે રીતે જોવો એ રીતે બીજું માર્ક કરવાનું છે. તો આ રીતે મિત્રો માર્ક થાય. તમે પણ આવી રીતનો મિત્રો પરફેક્ટ કોલર કટિંગ કરજો તો તમારે પણ મિત્રો આવી રીતે પરફેક્ટ કોલર કટિંગ થશે અને એકદમ જોરદાર ફિનિશિંગ આવશે. તો અહીંયા જે ત્રણ ઇંચનું માર્કિંગ છે ત્યાંથી મિત્રો આવી રીતે સીધું, કારણ કે પાછળનો ભાગ જે ગરદનનો આવે એ આપણે સીધો આવે. તો આવી રીતે તમે વિડીયોમાં જોવો એ રીતે પરફેક્ટ આ ખૂણો આવી રીતે ક્યાંય નથી પડવા દેવાનો આપણે. અને પછી જે આપણે આ માર્ક થઈ જાય પછી આપણે અહીંયા આ લીટો જે ઉપરની લાઈન છે એની હારે આવી રીતે મેળવી દેવાનો. હવે તમારે અહીંયા કોર્નર ઉપર ગોળ રાઉન્ડવાળો શેપ આપવો છે કે પછી એ ખૂણાનો શેપ આપવો હોય, જે તમારે શેપ આપવો હોય, ખૂણાવાળો આપવો હોય તો ખૂણો, અને જો આવી રીતનો રાઉન્ડ આપો તો મિત્રો મસ્ત લાગે છે. તો આ રીતનો મિત્રો હલકો એવો નાનો રાઉન્ડ આપી દેવાનો. આ રાઉન્ડ તમે મિત્રો આપી દો એટલે પછી આપણે આને કટિંગ કરી લેવાનું મિત્રો. હવે આપણે આનું કટિંગ કરશું મિત્રો, તમે વિડીયોમાં જે રીતે જુઓ એટલે હું તમને બતાવું. તો આપણે આ કોલરનું મિત્રો આવી રીતે કટિંગ કરી લેવાનું અને પછી આને આપણે ફેબ્રિક ઉપર કઈ રીતે લગાડવાનું એ પણ હું તમને વિડીયોમાં શીખવીશ, તો તમે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. અને કઈ રીતનો કોલર બને, કઈ રીતે મિત્રો આપણે ફેબ્રિક ઉપર એને લગાડવાનો અને આનો હું સીવવાનો પણ વીડિયો હું બનાવવાનો છું, તો આનો બીજો ભાગ આવે એ તમે જોઈ લેજો. તો બધા ભાગ તમે જોઈજો તો તમને પરફેક્ટ ખબર પડશે કે કઈ રીતનું કોલરનું કપડામાં આપણે લઈ અને કઈ રીતનું ચડાવવાનું. તો જોઈ શકો છો મિત્રો તમે કોલરનો આ રીતનો લુક આપણે આવે તો બનાવી બની ગયો એકદમ મસ્ત મિત્રો કોલર. તો તમે પણ કોઈ કુર્તી બ્લાઉઝ સીવો અને એમાં કોલર તમે નાખો તો આ રીતનો કોલર મિત્રો કટિંગ કરજો તો તમારે પણ પરફેક્ટ ફિટિંગ આવી જશે. તો આ રીતનો મિત્રો હવે આપણે આ કોલર છે એને આપણે લઈ લઈશું અને એ આપણે આવી રીતે પ્રેસ મારી દેવાની. તમે વિડીયોમાં જોવો આવી રીતનું ફેબ્રિકમાં તમારે પ્રેસ મારી દેવાની અને પછી આને આવી રીતે કટિંગ કરી લેવાનું. અને પછી આમાં ક્યાં સિલાઈ મારવાની છે અને કઈ રીતનો બનાવવાનો છે એનો નેક્સ્ટ વિડીયોમાં આવશે અને આ કઈ રીતે લગાડવાનો છે એ પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બધું બતાવીશ પ્રોપર, તો તમે જોજો. અને ફાઇનલ લુકનું આપણે જે પહેલા ભાગમાં મેં તમને બતાવ્યો હતો કટક્યો કે આ રીતનું બ્લાઉઝમાં એનો ફિનિશિંગ આવે, તો ફિનિશિંગ તો તમે જોયેલું જ છે મિત્રો. તો એની પ્રોસેસ શું હોય એ નેક્સ્ટ વિડીયોમાં હું તમને બીજું બતાવીશ.